આ મારો સાબરકોઠો આ.
તમે બે ઓય લૂંટો, હું આવું.
હે, આપા કોઈ ચિંતા નહીં.
ચિંતા નહીં, આપણ લીડર મળી ગયો છે.
આપણ તો લીડર માલજો છે જ ગામમાં.
હેડ ગાડ ગો.
આપણે તો પતંગ આવીને ઊભા થઈ ગયા.
પતંગ આને ઊભા થઈ ગયા.
લે, સોના છો લે?
હા.
સોના છો?
ઓય ના.
ઓય ના.
ઓય ના છો?
ઓવા.
આ પતંગ શોટ લાયા? ઓમ કરજે.
લુંડે.
લૂંટ્યા.
શોથી લૂંટ્યા પતંગ તમે?
ઓયથી.
અલે, પતંગ તો મારો છે લે.
એ આ લુંડિયા.
તમે લૂંટ્યા નહીં, હાચું બોલો છો. લાયા પતંગ આ રે?
અમે તને કપાતા હતા કે અમે હું હદવાને લે પકડી.
હજી જ આ ને અનુસાર એટલું બહુ એનું લાગે. બોલે છો, લાવ્યો પતંગ? બોલ બોલ બોલ, શોટ લાવ્યો પતંગ આ?
આ મને છે ને.
હા.
આ મને તો મારા લીડર રે.
લીડર.
હા.
અમન આરે છે તો ભરા લૂંટો.
તમારા લીધા કોણ છે?
ચોર બેહેલા છે.
અરે, આ પતંગ લૂંટો નો લીડર થઈ ગયો. લ્યો, શિયો સર એવો બતાવજો, બોલાવજો મને. હોય કાણે કે તમને હોય આ બધું. આ તો આ ઘઉં કરે, આ ઘઉં કોના ખબર તમને?
ના.
પેલા બકુજી ના છે લે ઘઉં ને તમે ઘઉં ના બાકશો. બહાર નીકળો પેલા, બહાર નીકળ, બહાર નીકળ. આવરો આવરો ને કોક ને હાલમાં નહીં જતા લે.
ના.
ઉભા રહો તમને, ઉભા રહો એટલે બેસો, હવે બેસો. ઓનો લીડર તો આવી જાય કે તો મજા આવે. ઓનો લીડર સસિયો બે. એક વાત પૂછું તમને?
હા.
તમારા લીડરને બોલાવજો. છો લીડર તમારો?
ચાલ
છે કહો અમુક ગયો છે.
આ તો ગાડી.
આવા તો રે આગા.
અરે સાહેબ કહો અમુક કઈ એવા તમારા લીડર છે આજે?
આમાં બોટ છે.
બોસ.
તમારો બોસ મારે જોવો પડે તમારો બોસ. યાર, કોકના ઘઉં પાકી જાય. ઓહો હો હો, આ તો તમારા ને આગળ ગોમના બોસ હું ઘેર હોય કન. ઓય, એ કહું થાય છે આ બધું?
હું છે આ?
આમાં લૂંટવા ના પાડતે, પણ આ ઘઉં પાક ગયો છે.
આમાં બીવડાવે છે.
કા ખબર નહીં કુનો ઇલાકો છે?
આ ઇલાકો કુનો છે તમને ખબર નહીં એવું લાગે છે મને.
ઉભો કર પેલો લે.
કર લે પોકર.
આઈ સાથીઓ, ખાઈ નાખો પાછળથી.
લ્યો, આ છોકરો કે લે, છોકરો કને આવું ના કરાવાય. ને હાર મોકલો બાપડો ને હાર. કોકના છોકરો નું લે જિંદગી બગાડો તમે હાથે ગઈ. તમારી તો બગડેલી છે, બગડેલી છે, પણ બીજો નું લે બગાડો.
એક તાન તારો શિયો મિનિસ્ટર બની દીધો લે તું.
હા, માર તો સાર આમ જોઈ છે ગમે તે, પણ ને હારમાં જોઈ છે.
ખરેખર આખી જિંદગી રૂ એન આવ્યું છે તારા શિયોને, અને પાછો મને કીસે કે ઓન સારામ મોકલો લે.
એ બધી વાત જવા દે, કોકને કહો બહાર નાખો પેલા. ઓમો બહાર બહાર બહાર.
જોયું કે પાવર છે આપણો? બોલ.
એક વાત કહું, આ પતંગ શું લાયા તમે? આ પતંગ
એક આ લાંબા વાળા લાયા હોય, અમારું ખાલી લૂંટવાનું કોમ છે.
લૂંટવાનું કામ છે એમ? અલે આ પેલી સોરી કંધી લઈને નહીં આયા તમે?
ઓ એક આ તો હું તો ભૂલી જ ગયો છું લે. સહી સોરી.
આ તો અમારા ખેતરમાં મારે સોરી સગાવતી હતી તો તમે લઈને નહીં આયા.
એક શાક આવતી હોય તો કપાઈ ગયો હોય તો આયો હોય ઉડીને તો લૂંટી લઈએ.
અલે હાથમાંથી લઈને આયા છો ને તમે?
એક અમે એટલા તો ગોડા નહીં, અને મારી ભલે લૂંટણીયા છે પણ લૂંટણીયાની ઇજ્જત હોય લ્યા. કે મારો નિયમ હોય કે અમે કપાઈ ગયેલા જ પતંગ લઈએ, હાથમાંની પાડી ના લઈએ.
જુઠ્ઠું ના બોલો, જુઠ્ઠું ના બોલો ને. એક વાત કહું, આ ઘેરાથી આમાં ઘેરામાં સુધરો. ફોનની વાત ભૂલી ગયા?
ઓ એક સુધરીને હું મારા જ મારા શિયા પેનાવા છે લ્યા. હે
એક શિયા પહેણાવાના હોય એટલે આવું કરવાનું?
શું કરીએ છીએ?
આ પતંગ લૂંટવાના. અલ્યા ઉતરાણના દાડા લૂંટો તો કોક કહેવાય તમે. આ કેટલી વાર છે ઉતરાણની હજી?
એક તો દુરા એક વાત કહું હે, હેતર ઓરવીએ કા એના પેલો હેડો પૂરેલો હોય તો સારું, નક પછી શું થાય ખબર છે?
કયો?
હે પછી મારે ભૂંડ પહેરી જાય.
શું થાય?
એક પેલાથી ઇલાકો બધી ને આ લૂંટવાનો એક કોઈની તાકાત ના પડે લ્યા કે મોય પહે
એ બધી વાત જવા દો. માર સોરી કંદી પતંગ સમ લઈને આયા, તમને ખબર નથી? કસા દૂરો ભલભલાન કઈ નાખે એવું ખબર છે કે?
હું
પૂરો દૂરો કઈ નાખે, પૂરો ધોન નાખ્યો પાછા.
અમો અલ્યા તું આખી જિંદગી થી પૂરો જ થઈ ગયેલો છે ને તું હું પૂરો કરે લ્યા?
અમે બોર ખબર નહીં, બોર મારે તે ઉતરણ બગાડ નાખી ખબર નહીં.
એક પોર તો પોરની વાત બરોબર છે, પોરે તો શું હતું તે માર ખાત તો ખબર છે?
શું હતું?
<laughs> પોર ગુંદ ને મેથી નથી ખાધી <laughs> અને હું તો 5 કિલો બોજ નાખી છે લ્યા.
એક તમે મન માર્યો,
<laughs> અને તલીનું તેલે ખાઈને આમ તો હટ્ટો કટ્ટો થયો છું.
એક તમે મન માર્યો એમ કે કેજો.
એક મારવાનું તો બધું ઠીક વાત છે, એ બધું આપણને આવતું આવડતું નહીં, બરોબર.
હા, એક હું હમણાં હમણાં શેમ આવો છો? આ ઘરો થોડા.
<laughs> એક વાઘ તો પાહા આવે ને એક ભલભલાના મુદ્દા છૂટી લે.
અલ્યા તમે વાઘ નહીં, શિયાળ તો શિયાળ. હા ખોમ
એક આઈ રે આ છોકરો હમી મારી ઇજ્જત કાઢે છે, એના પેલો અને ના હોય તો એક સોટાડી દઉં એક.
ઓમ ઓઠો ઓઠો તેનું વાતો કરો છો? કોણ છે, કોણ અંગત વાતો કરો છો કે?
હે એ તો બધું બરોબર છે, એક સેમ કરવું છે,
હા હા, એક પણ પતંગ આલો મૂલે હે તો દઉં ઘેર.
એક પતંગ તો ના મળે.
સમ ના મળી એટલે લાય લે લાય.
હે એ પેલો પતંગ આવે જો તઈ લૂંટાવજો બે જણા ઉપર.
અલે મારો પતંગ લેવાનો છે મારે.
ના મળે પતંગ.
એ લાય લે.
એ ઓય વાત કર, ઓય લીડર છું હું ઈવાનો.
શું છે?
શું કરવું છે તે?
પતંગ આલો છે કે નહીં હાલો?
એક આમાં હાજી રીતના જતું રહું છે કે પછી કેમ કરવું છે?
એક તમે મને પતંગ માટે માર્યો એમ?
પતંગમાં તો માર નહીં, પશુ હોય તો પછી ગમે તે પછી હળિયા ગણવા પડે ને તોય કોઈ ફરક પડે એમ નહીં પાછું.
એક હળિયા ગણવાની બીક નહીં તમને એમ કે
સજ્ઞાન
એવું છે? હા તે અમે હા ખાઈ જોડો. આ પતંગ કેટલો મોંઘો પડે યાદ રાખજો પાછા.
એક એક કહી દઉં દુરા, હે આ તો નેશનલ હાઈવે નહીં તમારા બાપનો, તે ગમે તે ઊભા થઈ ઓમ કરી અને તમે એમ કહી દો કે લાઈ લાયસન્સ.
કે દો કયો
અલ્યા આ મારે છે ને ખેતરમાં અમે મન ફાવે ને ફરીએ, અને આર્યો તો છૂટો વાઘ છે લ્યા, ગમે તે ફરે.
ફરતા ટોટિયા ભાગી નાખે તો ફરતા જ બંધ થઈ જાઓ પાછા, ધ્યાન રાખજો.
એક ટોટિયા તું ભાગી નાખે તો પણ હું તાન જોઈ રે લ્યા.
એક શું કર્યો તમે?
ટોટિયા ભાગતે ભાગતે તું ભાગી જઈ.
એક તમને ખબર નહીં આ સર દૂરો ભલભલા કઈ નાખે પૂરો, ધ્યાન રાખજો પાછા.
એક ના હિત નહીં જવું કા?
એક તમે મને ના હાર્યો.
એક નો કહું છું દુરા, હે
એક જો હો બ્રો હાથ નહીં ઉપાડો એમની.
હાથ નહીં લ્યા, હમણાં જુદો થઈ ગયા, નાહી જા.
એક હા ખાઈ જાઓ હેડો તમે. આ તમારો નેશનલ હાઈવે શક નહીં એ તમે બતાવો. હાખો હાખો આમ.
ચલો કંપની આપણે ઓમ. લ્યા પેલો હેડો
વારોનો ભૂસે ડોહ થઈ ગયો, પણ હોશ કરાઈ લાવ્યો છું.
પેલો લ્યા, પેલો લ્યા, પકડો લ્યા.
યો તો લે એ આ હું કર્યું લે? માં તો ઓય ઓય જુદું કઈ નાખ્યું તું તો હા વાળો ભૂસે ડોહ થઈ ગયો છું રે હું તો.
વાહ, તમે શેમ વાંચી એવું સારું કર્યું છે લે?
અરે આ હું કર્યું લે?
હે
આ તું દીવાન હું કર્યું લે? હું હાલત કરી લે?
આ હું નહીં કરી યાર.
તો કોને કરી છે લે? કોને કરી છે?
લે ભાઈ, હું તો પતંગ લૂંટું છું.
એક તો તે ડોહી હા વાળવાની તો કેવાને કરીએ આ ટીવાની હાલત કરીએ.
શું થયું સાહેબ?
તું એક તો ખબર પડતી નહીં લે. આ હવાનો
એ ઉપરામણ હોશ કરતા આવડે છે, ફિટ કરવાનું છે.
એક મૂર્ખા હવાના આવું છે તું અને આવું લઈને જો છું હું.
હવે હું શું કહું છું, આમાં કશું નહીં રહ્યું અને લાવજે ભંગારમાં નાલ દે આટલું.
તું તને ખબર પડે છે? એક તો હવાનો ભૂસે ડો થઈ ગયો છું તે.
એ વેચ મારીએ છીએ હેડો.
તું છે ને નવી હાલ એલઈડી લઈ આલ.
વાહ, હજી આખી આખી જિંદગી અમે ટીવી નહીં જોઈને તો મને લાવી આલી.
આ તો કે શું કર્યું લ્યા?
સર્કેટ બર્કેટ બધી. હા
તું રવા દે, તું રવા દે. અને તું છે ને તું નવું લાવી આલ.
હે, પણ માર્કર ને પૈસા નહીં.
તું ગમે તે કર જ ના, ટીવી તારા જો હે મારે.
માર પેલા બે સો જ્યાં સાથીદાર.
એ તો જ્યાં એ એક તો એ ડોહી મહિના ખાઈ છે. મને કરીએ.
કશું ભાઈ ગયું બધું.
તું ભાઈ હાલ હાલ એલઈડી લઈ આલ.
એલઈડી સાથી લાવું.
તો હા વાળા લે ઓમ નો હાથ ખબર આઈ ગયા મારા. આ તું શું કર્યું લે?
એક તમને દેખાત નતું.
એક તને ફોન થાય હું દુકાન દોડ છું ભૂંડા ગોળી.
એક હું તો પતંગ લૂંટું છું, ઉપર જોઈને માર ના જવું પડે.
એટલે માર્યો તો સાલત.
ના, એક અમાર પતંગ આમ કઈ લૂંટવાના લે નેખું ચાલી.
તું ગમે તે તો હોશ કઈ ના લતા જા હેડ.
ના, એક હું કઉ છું, મન અમે પતંગ લૂંટતા તાપ લાગે છે ને, એકમાં ના આલો હેન બની જાય આમ.
એક તાર હતા જ્યાં જુદું કર્યું છે એવું શું છે લે?
ઓમે હું સા
હું સાથે આ શું કર્યું લે? આપણે કેરેટ જેવું કઈ નાખ્યું છે જોજે.
આશામાં ખરાબ બફોરે હું આદર્યું છે, ટીવી બીવી કની તોડી નાખી છે?
ઓમે કોઈ સજ ના ના
આ મૂર્ખ,
અલ્યા, આ વાવાઝોડું હભાનું પૂરેટા સાડી તું તે લાગે છે ઓય આઈ ઠોકવાનું છે.
આ જો કર્યું આ ટીવાની હાલત.
કરે કા. એ બાપુજી, આ આવું જૂનું ઓમે તૂટી ગયેલું હતું.
આ તો મારો જીવ હતો બાપુજી. અને આ મૂર્ખાને ઉતરો હાલથી આવી છે.
અલ્યા, પણ થયું છે હું એ તો કયો મને.
એક તું જલ્દી બોલ, મારે ટાઈમ નહીં, મારે પતંગ લૂંટવા જવું છે.
અલે હા હા ટીવી હોશ કા નીકળ્યો છું અને હોશ કરીને આવતો ના હો હું દુકાન દોડીને દોડ્યો આવીને પીસકોનો છે.
એ કે તમે ના તું પારી કો હવે.
અલે આ મૂર્ખો માં ધજન દોડતો હું છે કે ભારી ગયો છે ઉપર.
ઓહો, અમે પતંગ લૂંટે છીએ તો અમારે તો હું અધ્યાર જોઈને જ દોડવું પડે બાપુજી.
અલ્યા, પોર ઓમ નોમ પેલા ધૂળિયો નહીં, પેલા ધૂળિયો એના પોર ઘઉં ભાગી નાખ્યા તા ને પેલા ભૂંડ આરોટીવાની ના કરતી આ ગોડું ને.
હા
હમણાં તો મને એરંડો એવું બીવરાયો ને અટક આવી જાય એવું. એક હોભળો હોભળો, આ તો પેલા બે તો સોડી ગયા ને આ સોડો એવો નહીં.
પોળીને ઘઉં ભાગ્યા છે કે
એક તમે છે ને અમે થોડું દબાઈને માગો તો કોક હાલે ને કે કોઈ નહીં હાલે.
એ કે તું મારી વાત જવા દે ને, ટીવું હોશ કરીને આ રતન હેઠ લઈ જા હેડ બધું હેડ.
અમુ આમાં હું હોશ કરાવું હું?
ગમે કે નવું લાઈન હાલ.
અલ્યા રતન, હું તને કીધું કે લ્યા આ અડાવડી બધા દોડ દોડ નહીં કર, કોક નવું કરે, આ ના કર. અમુ આનું લાઈ આલ ને કે વાન ડોહી ઘેર ખાવા નહીં આલે લ્યા.
એક બાપુજી, આ તો ઊંધું થઈ ગયું. કેમ આ જૂના માની નવું કરવાનું થયું યાર?
હા તે પણ લાઈ આલો, અમુ નવું એ કરી આલો વાનું, ના કે વાનું ડોહી ઘરમાં નહીં પહેવા દે.
એક મારી વાત તો સાલત અમાર ડોહીની માર છોકરીની છે અને માર હા હુયાલી ટીવી યાર.
હા, હું ને સાપ બધું તૂટી ગયેલું આલ્યું છે.
તું જવા દે વાત, બધું ઉઠાઈને લઈ જા હેડ અને હોશ કરીને લા હેડ નવું.
એક આ એને છે ને ઓમ નામ સુધરેવા નહીં. લેટ પોલીસ સ્ટેશન કહી દે, ઘરમાં છોડી કરીને દોડતો તો અને પકડવા દોડ્યા કે એક ટીવી ઉપર સાઈન દોડ્યો છે. લઈ લેવાનું પોલીસ સ્ટેશન લઈ લે,
એ ના
હેડ
લઈ લે પોલીસ સ્ટેશન લઈ
ના બા,
હેડ તો
લે.
એ હું બધું પૈસા આલી દઉં છું અને હોશે કરી આલું છું.
પણ આ જેના છોકરો વાડે લૂંટવા દોડે ના, આમ કોઈ સદ કરી દે છે કે ઘરમાં ટીવી લઈને દોડ્યો છે ને આરે વાયા પકડી પાડીને પડ્યો સાઈડ. લઈ લે ટીવી લઈ લે, લઈ લે પોલીસ સ્ટેશન લઈ લે.
એ ના ના, ઉભા રહો ઉભા રહો. એ મને આ કોના કેટલા પૈસા
હું કેટલા પૈસા?
કેટલા લેવાના છે?
પૈસા ના જોઉં, માર ટીવું જ જોવા.
હા તો બકુજી, હું નવું લઈ આલું છું ટીવી.
નવું લઈ આલો બરોબર, પણ આમાં આવું કદી લૂંટ્યો છે છોકરા ગોરી?
ના મારી મટુજી, એ મારી ભૂલ થઈ જાય. કમ હું આ વગરામ દોડતો તો લે, આમ કદી જિંદગીમાં એ નહીં દોડું.
કે તારા હાલથી ઉતરો ના દોડતો તો ધજોઈ.
એક એ તો બધું અમુક બરોબર છે બકુજી, પણ આમ નહીં દોડું.
એક ઓના છોકરા મોટા મોટા થયા છે પણ કમાવા બહાર જતા રહ્યા છે. એક આ તો આ ગોટ પણ કરે છે, ખબર જ પડતી નહીં કે સૌ આપણે કેટલી ઉંમર છે. આ જોવા તો ખરા માથામાં ધોરો આવ્યો છે. આ હું સા કરે આ બધું શોભા?
ના, મારો 45 વાળા થયો છે તો.
કમાઈ લાવો તો ખબર પડે શેમ કઈ આવે છે લ્યા.
<laughs> એ મારો છોકરો આવ્યો તો કા મન કે તમારે 8 ને 5 45 વાળા થયો.
એક આ તો અઢાર બરોબર હમ હતા હે.
<laughs>
એક તું તો છોકરો સીમ કે તારી ઉંમર ધોળો થઈ ગયો ને માથામાં.
તાને સારું તે મેં
હા તે અમે હોશ કરે મટુજી ઘેર આલ લેવજો, તાનું આમ ડોહીએ ખાવા લે ને આ બધી વાત ના કરતા ડોહીને જઈને.
હા તે મને
એ તો કે
લ્યો
ઉપરાવજો.
ઉપર કઈ રાખવાની કીધી છે.
ઉપરાવો, એને હોશ કર ગમે તે કઈ લેતા હી. લ્યો
લે ઉપર અને કરાઈ ફટાફટ મોકલા હેડ ઘેર.
હારો આપણે હેડો હોશ કર મોકલ હેડો.
ખરેખર 5 રૂપિયાના પતંગમાં 5,000 ની ઉઠી લ્યા ના મોમેરું મારે નવું લાવી આલું ઉપર હે.